પંચમહાલ જિલ્લા purvatha vibahag દ્વારા રેશન કાર્ડ ધારકોને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા અંતર્ગત પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પત્રિકા વિતરણ કરવામાં આવ્યું હતું. તાલુકામાંથી લાભાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા અને તેમને પત્રિકાઓ આપવામાં આવી હતી. આ પત્રિકામાં મળવાપાત્ર અનાજને લગતી વિગતો આપવામાં આવી હતી. કાર્ડ ધારકોને આ પત્રિકા પહોંચાડવાના આ નવતર અભિગમને સૌ કોઈએ આવકાર્યો છે.
પંચમહાલ જિલ્લાની અંદર જે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર અંતર્ગત જે રેશન કાર્ડ ધારકો છે, એનએફએસએ રેશન કાર્ડ ધારકો, એમને અનાજ કેટલું મળવાપાત્ર છે અને રાહત દરે જે વિતરણ કરવામાં આવે છે જે સરકાર દ્વારા, એમાં કેટલો ભાવ નક્કી કરવામાં આવેલો છે, આવી તમામ માહિતી જે એક જ પત્રિકામાં આવી જાય એ માટે આજે દરેક તાલુકામાંથી અમે દસ દસ રેશન કાર્ડ ધારકોને બોલાવેલા હતા અને અહીંયા જિલ્લા લેવલે માનનીય કલેક્ટર સાહેબના પણ ઉપસ્થિત હતા અને આ પત્રિકાનું વિતરણ આજથી અમે આખા જિલ્લાની અંદર ચાલુ કર્યું છે. પંચમહાલ જિલ્લાની અંદર કુલ બે પોઈન્ટ છત્રીસ લાખ રેશન કાર્ડ ધારકો છે અને એ રેશન કાર્ડ ધારકોમાં બાર પોઈન્ટ પચાસ લાખ લાભાર્થીઓ છે. એટલે આ બહુ સૌથી વધુ જો લાભાર્થી હોય તો આ યોજનાની અંદર છે અને આ લાભાર્થીઓને એમનો જે અનાજ મળે છે અને રાહત દરે જે ચીજ વસ્તુઓ આપવામાં આવે છે, જેમ કે ચણા છે, તુવેર દાળ છે, ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે, ખાંડ છે ને સિંગ તેલ છે અને વિના મૂલ્યે જે ઘઉં અને ચોખા આપવામાં આવે છે, એની તમામે તમામ માહિતી આ પત્રિકાની અંદર આપણે આવરી લેવામાં આવેલી છે. સાથે સાથે મારો જે વ્યક્તિગત નંબર છે ચોરાણું જીરો એકાણું બેતાળીસ ચારસો ચાર, એ પણ આ પત્રિકાની અંદર સમાવેશ કર્યો છે, જેથી કરીને કોઈ રેશન કાર્ડ ધારકને જો ઓછું આપવામાં આવે અથવા તો અન્ય કોઈ ફરિયાદ હોય તો સીધું વોટ્સએપ કરી શકે છે. My ration એપની પણ માહિતી આ પત્રિકાની અંદર આવરી લેવામાં આવેલી છે. આમ તમામ બાબતોની રેશન કાર્ડ ધારકોના હિતમાં માહિતીને આવરી લઈ અને દરેકે દરેક પંચમહાલ જિલ્લાની અંદર જેટલા આપણા રાશન કાર્ડ ધારકો છે તેઓના ઘરે ઘરે અમારા જે એમડીએમના સંચાલકો છે, બીજા અન્ય મિત્રો છે દ્વારા અમે ઘરે ઘરે પહોંચાડવામાં આવશે.